જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં હશો. કેમ છો મિત્રો, મજામાં છો ને? જો આજે આઠ કે સાડા આઠ જેવા થઈ ગયા છે અને આપણે હું અને અનુ બે આવ્યા છે.
નથી પેટી એ બેહું.
આપણે નહીં કાનું સકટેટી અને તરબૂચ ને આપણે કિશુ એ વાયા તો જોઈ લઈએ.
હાલો.
તું આ આવી હતી હે?
હે હા.
જો અનુ એ વાબા આવ્યા હતા અને કિશુ વાબા આવ્યા હતા. અને આ શું છે?
આમાં આવી.
મગફળી છે ને.
પપ્પા બામા મખી.
અને આજે જવાના છે કિશુ ફરવા જાય રા.
પપ્પા મખીને પપ્પા બાના.
હે,
મખી પપ્પા બાના.
મગફળી ફોફા આવવાના લેહડો.
હા.
અને આજે શું ખબર,
આમાં ખાવા.
કિશુ આજ ફરવા જાય રા નહીં, આનું તો કોઈ લઈ જવા નહીં.
આમાં ખાવા.
તો ચાલો મિત્રો, નવા બ્લોગની શરૂઆત કરીએ નહીં અનુ.
હમ.
જો અનુ અને કિશુ અને આ જો ચારા બનાવી નાખ્યા છે. આપણે તો કોઈ વાબા આવ્યા નતા નહીં અનુ, તમે બે ભાઈ જ વાયા ને કિશુએ અને આપણે અનુએ વાયા છે. આ શું ફળિયું વાયેલી છે નહીં. અને પેલા ચારામ શું છે હેડો જોતા હો.
હવે તારા ના દેતા.
આમાં છે તુરી હશે, ફળિયું અમે વાયેલી છે. આપણે ટેટી ચો વાઈ?
હે
ટેટી ટેટી ને તરબૂચ.
છે.
અરે જો આપણે ટેટી અને તરબૂચ વાયેલો છે. તો આવી ગયા છે આપણે બાજરીમાં. જેમ કે આપણે બાજરીમાં ઘણો સમય થઈ ગયો, એટલે ઘણો સમય તો કોઈ નહીં પણ દસ પંદર દાડા થઈ ગયા આપણે બાજરીમાં આવ્યા નતા. ખાતર નાસી અને ફુવાર બુવાર ગોઠવીને ગયા તે દાડાના આજ આયા કોને. જો આપણે બાજરી આસી પડી ગઈ પણ તોય સારી થઈ ગઈ કોને. બાજરી સારી છે નહીં આનું? બાજરી સારી છે આપણે. ચાર વાત જકો હે કાલે હાલ વાટવી.
હાલ.
હાલ તો પણ હજી કોહણાય નહીં આવ્યો
ફોન આવે તો મોટા મોટા બાગ.
હે. અને જો આપણે આ બાજરીમાં એક મહિનો થઈ ગયો હશે કોને, એક મહિનો થઈ ગયો ને આપણે બાજરી, એક મહિનો બાજરીમાં થઈ ગયો.
ના કોણ તક આ તક.
અને હેડો આપણે હજી થોડું કોમ છે ઘરે હેડો. આજે તો ઘરે હતા એટલે કે આપણે ફ્રીજને થોડી સાફ સફાઈ કરી લઈએ, કેમ કે ઘણા દાડા થઈ ગયા કોને ફ્રીજને આપણે સાફ સફાઈ કરી જ નહીં, એટલે ફ્રીજ ધોઈ નાખો. અને આપણે આનું છે હારે અને કિસ્સું કોઈ છે નહીં, કેમ કે જો કિસ્સું હોત ને તો ધમાલ કરો, તો આપણે આનું કોઈ એકલા ધમાલ કરતો નહીં ને. આનું કોઈ આનું એકલા હોય ને તો રમે જાય, કેમ કે કિસ્સું હોય ને પછી ધમાલ જ કરી કરે. એટલે આપણે કોઈ ઘરે છે નહીં આજ. ફ્રીજ ધોઈ નાખો બરોબરનું કોને, સાફ સફાઈ કરી લઈએ.
છે આપણું ફ્રીજ ને આજે કોને આપણે ઘરે હતા એટલે કે ધોઈ નાખો. હાલો લો, ચાચાનો ફોન મેળ દીધો ને પાછું શું કહ્યું, પલળી જાય છે.
પાછો પડે છે. આજને મેલું તો હું
સારું, અને તમે આપણે ડોલમાં થોડું પાણી લેતા આવડો,
યાદમાં હતો ને બાપા અને પપ્પા.
હું થોડું પોતું મારી દઉં ફ્રીજનું. તો આનું એ લાવી દીધું છે પોણી, આનું મેલ દો હેડો.
હમ
અને એક આપણે લૂંખવા માટે કાબુ લેતા આવો. એ એ કાબુ છે, કાબુ નહીં રહ્યું.
એને કહું
એ આ બહાર છે, તાર મમ્મી હાલ છે તા.
મમ્મા મને ગાબુ આવી આવે.
જો આવી ગયા છે આપણે કિશન મમ્મી ને આપણે આનું બધા થઈ અને ધોઈ નાખો.
જય માતાજી.
જય માતાજી. લે હડો, તમે ધોઈ નાખો.
મમ્મી આપણે મમ્મી પડા પડા દાદા પડા પપ્પા બધા હા પાકા મમ્મી ભાઈ હા.
હારું હડો.
હા.
બોલે.
જો આપણે સાફ સફાઈનું ચાલુ કરી નાખ્યું છે ફ્રીજનું. હવે હવે કોઈ પેલું ના થઈ જાય એમ કે કાચ બાચ છૂટો પડ્યો છે પેલી બાજુ ઉપર, એટલે એ કોઈ હલાવો જ નહીં, એમને એમ તો પડ્યો. આ થોડું પોણી વાળું. જો આપણે ફ્રીજ ચકાચક થઈ ગયું છે અને જો પોતું પોતું મારી દીધું છે. આનું કાચ લેતા આવજો, હોવા જેવું લેતા આવડો કાચ
કા હડો સડકી નાયું મમ્મી કાકા.
લાવો હટો ફટાફટ. તો યા
દાદા મમ્મી.
એક આલો પેલા મને, જો એક બીજો લેતા આવો.
લા લા.
હારા ધોયા છે ને હું? હારો, દૂધ મેલ દઈએ અને સાસ મેલ દઈએ એટલે પતી જાય. તો આ તો આપણે કોમ પતી ગયું. કોને આપણે આવી ગયા છો સાંજનો પોટકો ઉપડાઈ જોઈ લો. અને શું ખબર આજે આપણે સેવ અને ટામેટાનું શાક બનાવવાનું છે, જેમ કે ઘણા દાડા થઈ ગયા કોને કાઢે બનાવવાનું છે ને આપણે. સારું હડો, સાત બાર આપણે ભેસન નાસી રહો અને પછી બનાવો.
જો આ બાદ તો આનું ખાવાનું ચાલુ કરી નાખ્યું ને આનું રાખજો પાછું શાક બનાવે એવો. જો સેવ લાવી છે આપણે, આજે આપણે સેવ ટામેટાનું શાક બનાવવાનું છે ને આનું. તાર ખાવાનું?
જાને ખાવાનું.
હે કીશું ખાવાનું?
ચાલો.
કીશું એટલે આપણે આટલું રાખશે વાટકામાં કે અમે સેવ ટોમેટાનું શાક બનાવ્યું હતું.
હા, આપણે ચાલુ કરીએ.
હે
આપણે ચાલુ કરતો.
સારું, આપણે પેલું ખાશે.
પિયાનો.
હા, આપણે પેલું ખાશે, કીશું માટે પછી રાખશે નહીં. કીશું આજ તો જો ફરવા જાય એટલે જો કોન ખાશે, આઈસ્ક્રીમ ખાશે, પકોડી ખાશે ને તમે રહી ગયા આજ તો.
આ ગાય બાકો જમે જતી કાચી.
હા, આપણે વૈણામ ગયા હતા એટલે કે પકોડી નથી ખાધી. ક્યાં ખાધી પકોડી?
આ પાકાયા.
ગોળો ખાધો જ નહીં?
ના,
ગોળો નતો ખાધો આપણે?
આપણે ગયા તો.
હા, ગોળો ખાધો તો બાટલી પીધી, ગોળો ખાધી, પછી ફેફસી ખાધી ખબર? અને પછી તમે મોદા પડ્યા, તાવ નતો આવ્યો?
આપણે મને
તનું શું કહેતી તું?
મારા ગામની મારા કાકોની આવે જાય.
ચે આવે?
હાલ.
કેમ આવે?
આમાંથી જાદુ જાય નતો.
શું કે
અંદર બને તો પંખો લેવા.
પંખો લેવા?
હાલ ના, આ ચાલો પંખો લાવે મારે હારું તો તમારે ચાલુ કરવાનું.
તાર ચાલુ કરો, જેનો પંખો લાવો.
હા, વેવડે ઊંઘવાનું ચાલુ દૂધ
હા રોડો. જો ટોમેટા વાટી દીધા છે, કોથમીર, ડુંગળી અને જો આનું અડધો ટોમેટો આપણે ખાઈ ગયો છે નહીં આનું? કેટલા ખાઈ ગયું ટોમેટો તું કે?
મુકાન નહીં.
ઘણાય ખાઈ ગયું ટોમેટો. તો શાક તો જોઈ તને મળશે નહીં હો પાછ.
ને મારે તો પેલું ટોમેટો ખાવાનું એક.
કેમ એક જ સેવ ના ખાતી હો,
હા. ને
નાખવાની છે આપણે બસ હાલું થોડી વાત એટલે હો.
ને મચની ગયું છે.
બરાબર,
સરખો.
બસ કહો. મિત્રો, આજ તો બરોબરની ભૂખ લાગી હતી એટલે આપણને ખાવાનું મન થયું સેવ અને ટામેટાનું શાક. એટલે જો તૈયાર થાય હેરું આપણે.
પપ્પા, ચાલુ
શું હે?
ચાલુ નહીં.
હા રોડો આપણે અમે
ચેકનો તો એનું ચોખ્ખું.
શું કે તાર ખાવાનું?
આજ
તને થોડી સેવ હાલું.
ના મન લાય.
આપણે ચાર ના બેઠા હતા કે પપ્પા મને સેવ આલો, એટલે આપણે સેવ થોડી આલી.
ના પપ્પા, માં નાઈ આડી મારી દાડી છે.
ના, પણ આખી આપણે નહીં ખાવાની, આ તો બધી નાખવાની છે. મને લાવો.
ના, આપણે મેઠું નાખીને બધા બરાબર હો. આનો કાઢી આ તોડી ને મેં હશે તોડી. પપ્પા તો કેટલી બધી તોડી પડી નાખવું આપણું.
આ છે આપણે સેવ, મરચું નાખવા માંડ્યા છે એમાં અંદર. કોને
અંદર મરચું નાખવા દે ને.
તમારે વઘારવું ને? વઘારવું કેમ?
બસ ના, મેં સોરી કે આવવાનું, સોરી કરાવવાનું ત્યાં
હે હા, એટલે તારે ખાયું એટલે આનું ચાર ના આપણે વાટ જોઈ કે ચાર હાલે માર પપ્પો નહીં.
અચ્છા છે.
અસલ છે, ખાવી છે ઘણી?
ના.
લો થોડી.
ના ના, થોડી મને નહીં ખાવી.
કેમ નહીં ચાલે?
આ
નાખ નહીં, શાકમાં નહીં ચાલે,
શાકમાં ના નાખવા ચાલે.
ચાલશે નહીં પછી ખબર
ગમે ના આવે નહીં જોઈ હાઈ રોઈ કા એ કેટલી બધી ખા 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 કરે, ચાલે નહીં. આમાં બધું ખાઈ જાય.
બધું ખાઈ જાય, ચાલે નહીં. નહીં ચાલશે આપણે. તું મેં તો થોડી જ કાઢી, તમે ઘણી કાઢી છે.
તમે કને ગાડ મન છે જીનમ.
હે
મારે જી દામન.
હા, રોડ કેટલી વાર થાય આપણે શાક સરતા?
ઘણી રાત.
પાંચ મિનિટ થાય. હેડો બહાર આપણે.
ના, ઘણી રાત છે.
જો અમીરભાઈ આપણે ઊંઘ્યા છે કોને. આજ તો કોઈ કોમ નતું એટલે બરોબર નો આજ તો વિયો મુકાય રહ્યા છે કે ઘઉં વાઢીને આવ્યા હતા એટલે બરોબર ના થાકી ગયા છે. શું ભાઈ, આપણે સેવ ટોમેટાનું શાક બનાવ્યું હોય ખાશો? એ તો ખાઈ લે છે. આનો શું ખાય?
આ ખુશ.
સેવ ટોમેટાનું શાક ખાય તો શીખું કેવું બનાવ્યું?
હા. અશો.
અસલ બનાવ્યું. શીખું જબરદસ્ત બનાવ્યું છે કોને.
પણ મમ્મી સારી સારી તાબીરા.
તો આપી દો. હા રોડ
કાનું ખાવા કે હારું.
ઘણું ખાવું. હા રોડ. તો મિત્રો શાક બનાવ્યું છે એક નંબર, કોને મજા આવી જાય કોને ખાવાનું આજ તો. તો ફાઇનલી મિત્રો આપણે સેવ ટમાટરનું શાક ખાઈ લીધું છે. અમીરભાઈ આરામ કરે રહ્યા, કિશન મમ્મી ખાવા ખાવા બેઠી છે અને હું અને આનું બી આપણે પિંકુને કોને રોટલો ખવડાવી દઈએ.
આ છે આપણે એ ટિંકુ નહીં, આનું ટિંકુ છે ને, ટિંકુ છે.
હા, પિંકુ.
અને જો મિત્રો, તમને અમારો બ્લોગ ગમે તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
પિંકુ.
હવે મળશું નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા.